ઠંડીની શરૂઆત થતાં તાપીના ડોલવણમાં તસ્કરો સક્રિય થયા છે અને અહીં તસ્કરો મોટે ભાગે ખેડૂતોના ખેતરોને નિશાન બનાવી રહ્યા છે. એક જ ખેતરમાં વારંવાર ચોરી થતી હોવાની ફરિયાદો પણ થાય છે, પરંતુ ડોલવણ પોલીસનો તસ્કરો સામે પનો ટૂંકો પડતો હોય તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે.
તાપીના ડોલવણ પંથકમાં શિયાળાની કડકડતી ઠંડીમાં જગતનો તાત આખા દિવસની મહેનત બાદ મીઠી નીંદરમાં પડી રહ્યો હોય છે, ત્યારે આ તરફ ચોરટાઓ તેમના ખેતરોમાં સક્રિય થાય છે અને રાત્રિ દરમિયાન ખેતરોમાં સિંચાઈ માટેના કિંમતી વાયરો અને મોટરોની બેધડક ચોરી કરે છે. ખેડૂતો પોલીસ ફરિયાદ કરે છે તો પરંતુ પરિણામ શૂન્ય રહ્યું છે. વારંવાર એક જ ખેતરમાં ચોરી થતી હોય ત્યારે એક તરફ મોંઘા બિયારણો, મોંઘા ખાતરો ખેતીમાં વાપર્યા બાદ પણ ખેડૂતોને તેમની પેદાશોનો પૂરતો ભાવ નથી મળતો અને વધુમાં ખેતરોમાંથી થતી વાયરો અને મોટરોની ચોરી જગતના તાંત પર પડતા પર પાટું પડતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવો જાણીએ ડોલવણ પંથકના બામણા દૂર અને તેની આજુબાજુના ગામના ખેડૂતની વ્યથા.
ને અમારું જે કનેક્શન છે તે ઉલાન નદીના એક નદી પર આવેલું છે અને ત્યાં અમારી મોટર નાખેલી છે અને મોટરના જે કેબલો છે તે એ ગત દિવસોની અંદર એટલે કે નવ બાર બે હજાર એક ત્રેવીસના રોજ અને ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરી કેબલ કપાયા છે. તેમજ આજુબાજુના જે ગામો છે એમાંથી પણ ચોટ્ટાઓ ખરેખર કેટલાક સમયથી એ વાયરોને, મોટરોને તેઓ ચોરી જાય છે અને પોલીસ પ્રશાસન પણ કંઈ કરી શક્યું નથી હજુ સુધી. તમારી એટલી જ અપીલ છે કે પોલીસ એક યોગ્ય કાર્યવાહી કરે અને જે ખેડૂતો છે એમને એક ન્યાય મળી શકે એ જ અમારી અપીલ છે. એમ તો જોવા જઈએ તો મોટરો તો દસ પંદર મોટર ચોરાઈ છે અને કેબલો તો જોવા જઈએ તો બામણામાળ ગામ છે, ગાણી ગામ છે અને જે વાકલા છે એ વાકલામાંથી પણ મોટરો અને કેબલ વાયરો ચોરાયા છે.
અમારી જમીન લોણ નદીના કિનારા પર આવેલી છે. અમારું જીબી કનેક્શન છે અને અમે ખેતી કરતા આવેલા છે અને અમારું વાયર નવ બાર ત્રેવીસના રોજ કપાઈ ગયેલ હતો અને ફરીથી નવો કેબલ નાખ્યો હતો અમે, એ પણ ફરીથી પંદર દિવસમાં પાછો ચોરાઈ ગયો છે. એટલે અમારા માટે હમણાં ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. કેબલનો ભાવ પણ વધી ગયો છે, એટલે વારંવાર લાવવાની અમારી મુશ્કેલ પડે છે. તેથી અને અમે આગળ પોલીસ ફરિયાદ પણ કરી હતી. પોલીસ ફરિયાદમાં એ લોકોએ ઇન્કવાયરી પણ કરી હતી, પણ હજુ સુધી ચોરટાઓની ભાળ મળી નથી અને ફરીથી અમારા કેબલ ચોરાયા છે. તો પોલીસ પ્રશાસનને એટલી અમારી વિનંતી છે કે એ એવું ફરીથી ચોરટાઓનો કોઈ પણ ભાળ મેળવી અને ચોરીનું એ મુક્ત કરે એવું અમારું એ છે.
ગ્રામ્ય વિસ્તારમાં ખેતી કરીને ગુજરાન ચલાવતા ખેડૂતો રાત્રે દીપડાના ભયને કારણે પોતાના ખેતરની રખેવાળી કરતા ડરતા હોય છે અને ખુલ્લા મૂકેલા ખેતરોમાંથી મોંઘા મૂલ્ય ધરાવતા ઉપકરણો સહિત કેબલો ચોરાઈ જતા સમગ્ર ખેતી કામગીરી પર પણ એની અસર જોવા મળી રહી છે. ત્યારે પોલીસ દ્વારા આવા કિસ્સા રોકવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એ ખૂબ જરૂરી બન્યું છે.
તો